નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ એક બે હજાર ચોવીસ વાર સોમવાર, તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી ચૌદસો ને બ્યાસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર વીસથી ચૌદસો ને પંચાણું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને છોતેર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પાંચથી પંદરસો ને બાર રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી ચૌદસો ને સાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને છાસઠ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી ચૌદસો ને પચાસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પાંચથી ચૌદસો ને છવ્વીસ રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર દસથી ચૌદસો ને પચીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો દસથી પંદરસો ને એક રૂપિયો, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકથી ચૌદસો ને અડસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એકસો એક હજાર અગિયારથી ચૌદસો ને એકવીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને છવ્વીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો દસથી ચૌદસો ને વીસ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.